સંખેડા રતનપુર પાસે આવેલ ઓરસંગ નદીના રેતીના પટમાંથી મહાકાય મગરનો રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. સંખેડા તાલુકાના રતનપુર ગામ પાસેથી પસાર થતી ઓરસંગ નદીના પટના કિનારે આરામ ફરમાવતો મગર દેખાયો હતો. ગત સપ્તાહે જ મગરે એક બકરીનું મારણ કર્યું હતું. મગર દેખાતા આસપાસના રહીશોમાં ભય જોવા મળ્યો હતો. સંખેડા તાલુકાના છેવાડે આવેલા રતનપુર ગામ પાસેથી ઓરસંગ નદી પસાર થાય છે, ત્યારે ગત સોમવારે અહીંયા નદી કિનારા પાસે એક પશુપાલક પોતાની બકરી ચરાવી રહ્યો હતો. તે દરમિયાન બકરીઓને પાણી પીવડાવવા નદીએ ગયો અને ત્યાં દરમિયાન કટ આ દરમિયાન બકરીઓને પાણી પીવડાવવા નદીએ ગયો હતો. તે દરમિયાન નદીમાંથી આવી પહોંચેલા મગરે પાણી પી રહેલી બકરીનું મારણ કર્યું હતું. મગર દેખાયો હોવાની વાત પણ વાયુ વેગે ફેલાતા આસપાસના રહીશોમાં વધુ એક વખત ભયની લાગણી વ્યાપી હતી, જેને લઈને જંગલ ખાતાના અધિકારીને આ બાબતની જાણ કરવામાં આવી હતી. વન વિભાગને જાણ કરવામાં આવતા પિંજરું મૂકવામાં આવ્યું હતું, જે બહાદરપુર એનિમલ રેસ્ક્યુ ટીમના સચિનભાઈ પંડિત તેમજ તેમના વોલેન્ટિયર સહિતની ટીમે રાત દિવસ નજર રાખીને ભારે જહેમત બાદ આ મહાકાય મગરનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યારે રતનપુરના સરપંચ મોતીભાઈ, ગામના લોકોએ હાશકારો અનુભવ્યો હતો અને હજી પણ એક મગર હોવાની આશંકા હોવાને લઈને પિંજરો મૂકવામાં આવ્યો છે.
ભગાભાઈ, રતનપુર તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર. પહેલાં તો હું આ એનઈટી ને બાદરપુર સચિનભાઈ ટીમને હું ધન્યવાદ પાઠવું છું કે અમારા વિસ્તારમાં ઘણીવાર ચિત્તા આવેલા છે. તણખલામાં આ સચિનભાઈની એમની ટીમે જંગલ ખાતાવાળા સાહેબને અમે ઘણીવાર રજૂઆત કરીએ છીએ. અને આ વિસ્તારમાં હું એવો જાગૃત એક નાગરિક, એક સરપંચ એવો છે કે કોઈ પણ બનાવ બને તો તૈયારીમાં અધિકારીઓને જાણ કરું છું અને અધિકારીઓ તાત્કાલિકમાં આપણું સાથ સહકાર આપી અને સપોર્ટ આપી અને ગમે ત્યારે અમે પિંજરાનું કીધું હોય તો પિંજરાનો હું મૂકી આપે છે. તો ગઈ સાલે તણખલામાં, પછી એના આગલા વર્ષે ચિત્તા આ બાદરપુર જઈને સચિનભાઈને એમની ટીમે બે ચિત્તા પકડ્યા હતા. પછી અમારે આ નદી કિનારે આજે દસેક દિવસથી બકરા ઢોરો ચરાવવા જતા હતા ગામના લોકો. તે વખતે આ નદીમાં એક બ્રિજ બનેલો છે અને બ્રિજની બાજુમાં એ ઘર બનાવીને બેઠેલો હોય મગર અને બકરો એક બકરાનો ઉઠાઈ જાય અને એનું મારણ કરેલું. પછી મેં સંખેડા ફોરેસ્ટર ટીમ બારિયા સાહેબને મેં રજૂઆત કરેલી કે સાહેબ આવું છે અને અહીં ઓટા ફેરા મારે છે, હવે અમારે આ ગણપતિનો તહેવાર આવે છે, કોઈનો ભોગ લે છે. તો સાહેબે કીધું છે તમે ચિંતા ના કરશો સાહેબ. અને તરેયારીમાં પછી ટ્રેક્ટર મોકલી અને બે પિંજરા લાવેલા અને 2-3 દિવસથી અમે આ સચિનભાઈને એમની ટીમ બાદરપુરના એનિમલ રેસ્ક્યુ એનિમલના સચિનભાઈ, સંજયભાઈ, લાલાભાઈ તેઓની ટીમ આજે સવારથી ભૂખે ને તરસે અહીંયા રહી અને મગરને 3-4 મરઘી તો ખાઈ ગયો હતો, પછી બીજા લાવી અને એને મહેનત કરી અને એ 200થી 250 કિલોનો મગર હોય અને આજે અમનો પકડાઈ ગયેલો હોય ને અને અમે આ પિંજરામાં લાવીને મૂકેલો છે અને સચિનભાઈને ઊભા છે. પણ મારે સરકારને કહેવું છે, જંગલ ખાતા સાહેબોને, જો આ ટીમ વગર પૈસે મહેનત કરતી હોય, એમનો બૈરી છોકરો ઘેર મૂકીને એમને એક રૂપિયો ના મળતો હોય તો ખરેખર એમને મહિને પગાર કરવો જોઈએ, સરકારને વેતન આપવું જોઈએ. જંગલ ખાતા સાહેબને કોઈ ઠરાવ કરી અને ઉપલા લેવલે જોણ કરવી જોઈએ કે આવી ટીમ જો તાલુકામાં પડી હોય અને હવે રાત દિવસ ઉજાગરા એમના બૈરી છોકરો મેલીને કારે એમની પર શું હોનારત થશે, તો આ સરકારને હું કહેવા માગું છું કે અને જંગલ ખાતા સાહેબોને કે તમે તમારી અંદર ઠરાવ કરો અને જે આ સચિનભાઈ બાદરપુરની ટીમને એમને પગાર મળે તો એમનું ઘરે ચાલે. આજે સવારથી સવાર ભૂખ્યાને તરસે આ ધંધો કરીને અને આ મગર પકડી પાડ્યો છે. જો આ મગર અમારા નદીમાં ના પકડાયો હોત તો આ ગણપતિના તહેવારોમાં એકથી બે માણસોનો ભોગ લઈ લેત. અને હજુ એક મગર છે, અમે સચિનભાઈને એમને રજૂઆત કરી છે, એક પિંજરો હજુ ત્યાં મૂકેલું છે અને એની પણ કાર્યવાહી ચાલુ છે. આપ જે સચિનભાઈ એમની ટીમે પકડ્યો છે એમને હું બહુ ખૂબ ધન્યવાદ પાઠવું છું. ભારત માતા કી જય.